નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું હું સ્વાગત કરું છું. નક્સલવાદીઓ કઈ રીતે બને છે તમને કોઈને ખ્યાલ છે કે નહીં? નક્સલવાદીઓ ત્યારે પેદા થાય છે કે જેમને આગળ પાછળ કોઈ ગુમાવા વાળું કોઈ રહેતું નથી, પોતાની જિંદગીમાં કોઈ જાતનો સ્વાદ નથી રહેતો, ત્યારે નક્સલવાદીઓ પેદા થાય છે. ત્યારે આજે કંઈક રાજકોટની અંદર જે ઘટના બની છે એ ઘટનાને લઈને એક પિતાએ જે બયાન આપ્યું છે કે આ ઘટનાની પાછળ જે કોઈ જવાબદાર છે એને કડકમાં કડક સજા થવી જોઈએ. જો સજા થયા પહેલા એમના જામીન મંજૂર થઈ જશે.
મારા પરિવારના આઠ જણા હતા, એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા, એ મળી ગયા છે. પાંચ મિસિંગ છે, એમાં મારો દીકરો છે, રાજભાઈ નામ છે એનું. બીજા મારા એક સાઢુભાઈ છે, એક એમનો દીકરો છે, એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના સાડા. ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પરેડ થતી નથી એવી રીતના.
પ્રદીપભાઈ, આ બધા જે ફેમિલી મેમ્બર છે ક્યારે ઘરેથી નીકળ્યા હતા?
ચાર વાગ્યા આસપાસ નીકળ્યા હતા ઘરેથી અને પહોંચ્યાના પંદર વીસ મિનિટમાં જ આવી રીતના અહીંયા જે કંઈ ફાયર ફેટકું ને બધું થઈ ગયું છે એનું.
જ્યારે આગ લાગી ત્યારે કોઈ પણનો આપના ફોન આવ્યો હતો કે આ પ્રકારની?
નીચેથી એના બીજા જે અમારા ત્રણ ફેમિલી મેમ્બર હતા ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે અને ઉપર બધા ભડાકા ધુવાણાને એવું થાય છે, પણ કોઈ કાંઈ ફાયર બ્રિગેડ કે કાંઈ આવ્યું નથી અને આ લોકો કોઈ અહીંયાથી કાંઈ જવાબ દેતા નથી. વીસ પચીસ જણા હતા, એમાંથી લોકો બા દરવાજા બંધ કરી કરી નીકળી ગયા. મારા સાઢુભાઈને એમના સાડા બે નીચે હતા, એ બચાવવા માટે ઉપર ગયા. આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો. એ વિડીયોમાં આવે છે, એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં, અને એ પછી નીચે નથી ઉતરી ગયા.
આ ગેમ ઝોનની મોટી બેદરકારી એક પણ સામે આવી છે, એને લઈને શું કહેશો આપ?
બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર પંદરસો લીટર ડીઝલ, પછી એની જે ગો કાર્ટ હાલે છે એમાં વાપરવા માટે કંઈક બારસો કે તેરસો લીટર પેટ્રોલ, નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો, એની હારોહારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું, અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો. પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનઓસી નથી એકેય જાતની. અને નવ્વાણું રૂપિયાની એ લોકોએ સ્કીમ રાખી હતી દેવ દિવસ, તો નવ્વાણું રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું.
તમારી માંગણી શું છે હવે?
મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સોજેટ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા, મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો એ છૂટ છે. મીડિયાને જે રીતના છાપવું એવી રીતના છૂટ, મીડિયાને જેવી રીતના છાપવું હોય આને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં.
અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી. આના માટે હું મારી બધી તૈયારીમાં છું. હું કદાચ અંદર વયો જઈશ કે હું કદાચ, હા, એના માટે ઓળો હોય તો મારી ઉપર ભલે આવી જાય. હું એકલો જ રખડું છું, અહીંયા જ રહું છું. અઠ્ઠાણું બે બેતાલીસ ડબલ જીરો ત્રણ એકતાલીસ મારો મોબાઈલ નંબર છે. પેડક રોડ ઉપર મારો ધંધો છે, બરોબર. જેને જ્યાં મને અડવું અહીંયા અડી જાય, નહીંતર હું કોઈને મૂકીશ નહીં.
બોલો, આવું બયાન આપી દીધું છે પ્રદીપસિંહ ચૌહાણ નામના વ્યક્તિએ. એટલે હું કહેવા માંગુ છું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, તમે દોડવા મળજો તાબડતોબ. આ આરોપીને સજા તો તમારે અપાવવી જ પડશે, અને જો આરોપી છૂટી ગયા તો આ વ્યક્તિ એને છોડવાનો નથી. મીડિયા સમક્ષ આવું બયાન આપ્યું છે કે સરકાર, supreme court, high court, penal court આને છોડી દે છે તો હું એને નહીં છોડું. વિચાર કરો તમે, જેમની પાસે કંઈ ગુમાવા જેવું નથી રહેતું ત્યારે આવા બયાન આપે છે લોકો, અને આવી રીતે નક્સલવાદીઓ પેદા થાય છે. મારે કહેવું છે ગુજરાતના ગૃહમંત્રીને, મારે પૂછવું છે ગુજરાતના મુખ્યમંત્રીને કે વારંવાર આવા કાંડો બને છે છતાં એમની પર કોઈ જાતની એક્શન કેમ નથી લેવાતી? શું આ બધી જે કઈ ઘટનાઓ બને છે એની અંદર સરકારની પણ કઈ મિલીભગત છે કે શું? ન કરે ભગવાન, અને કદાચ આરોપી છૂટી ગયા અને આ વ્યક્તિ જે બોલ્યો છે એવું કરી બતાવ્યું તો શું થશે? તો શું થશે? કોઈ વિચાર કર્યો છે? સરકારને કાંઈ પડી નથી, પણ આજે એક બાપે પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા છે. મોઢામાંથી શબ્દો નીકળી ગયા છે કે એને સજા નહીં આપે તો એને હું સજા આપીશ. ત્યાર પછી આ યુવાનની શું હાલત થશે? જેલમાં જવાનું. તો નક્સલવાદીઓ, આતંકવાદીઓ આવી રીતે જ પેદા થાય છે. એટલે હું ગુજરાત સરકારને ખાસ કહેવા માંગુ છું કે આ વખતે કોઈ એવો કડક કાયદો બનાવો કે આરોપી કોઈ પણ સંજોગે જેલની બહાર ન આવવા પડે. બહુ થયું હવે, ખૂબ બાળકોનો ભોગ લેવાયો, પણ આ વખતે કંઈક એવું કરીને બતાવો કે જેથી જનતાને પણ તમારા ઉપર ગર્વ મહેસૂસ થાય. દર વખતે તમે જે રીતે ભાષણો કરો છો કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પકડો તો ખરા એક વખત, પકડો તો ખરા તમે એક વખત, ત્યાર પછી છોડવાની વાત કરજો. પણ ક્યાં સુધી, ક્યાં સુધી આવું ચાલશે? જે રીતે આરોપીઓના ફોટા આવ્યા છે સામે, ઉદ્ઘાટન વખતે લોકોએ હસતા હસતા ફોટાઓ પડાવ્યા છે. એમને પણ ખબર છે કે આ ગેરકાયદેસર છે, આમાં કોઈ પણ જાતની ફાયર સેફટી નથી, એનઓસી આપ્યા વગર આ ગેમ ઝોન ચાલુ કરાવી દીધો છે. ત્યાર પછી આવી ઘટનાઓ બને છે. અને એ તો ભાઈ ચોક્કસ છે કે ભાઈ જે ઘટના બનવાની હોય તો બનવાની જ હોય, પણ થોડી પણ સેફટી હોય તો જે આ ત્રીસ ત્રીસ બાળકો મેર્યા છે ને, એમાંના કદાચ થોડાક બાળકો બચી જાત. એટલે હું કહેવા માંગુ છું ભૂપેન્દ્ર પટેલને અને હર્ષભાઈ સંઘવીને કે દોડવા માંડજો તમે તાબડતોબ. જે રીતે આ એક બાપે પોતાની વેદના ઠાલવી છે, કાલ સવારે કંઈ કરી બેસશે તો એમના શું હાલ થશે? વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. અને સરકાર જે પોતાની આંખો ઉપર પટ્ટી બાંધીને બેસી છે એ પોતાની આંખો પરથી પટ્ટી ઉતારે, જનતાની વેદના સમજે, જનતાનું દુઃખ દર્દ સમજે. વધુમાં વધુ વિડીયોને શેર કરજો દોસ્તો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો.